હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
વાહ તારી, આ તો મારો બેટો ચા ઉકળવા બેઠો છે આ તો. હા ભાઈબંધ, શું કરો ભાઈબંધ?
હા, આ ચા ઉકાળવા આવો.
ચા ઉકાળો એમ?
તમને તો મેક આવી છે નહીં?
જબરી મેકાવા હાલ આવ્યો, હાલ હું તમે ઉકાળો, હું હાલ આવ્યો.
આવો આવો. અરે બેટાને મેક આવો બહુ મને લાગે ના કરે ને સીતુડી જેવો લાગે. શેઠ તો મેક આવી જાય ફટ લઈને. નેટ ચાલી તપેલી ચૂલા પર મેલી નહીં, ફટ લઈને ડોચું કરશે. આવો આવો, તમારી વાત જોતો હતો.
માથું કેવું ખબર હે?
હા
5 વાગે ને પગ મારા દુખે, હે ચા ના પીવું તો માથું મારું દુખે. આ ભાઈ બંધોએ, આ દોસ્તારોએ ચાની લતે લગાડ્યો રે, ચા પીવાનું મન થાય છે રે.
હા, રોડા માંથી કેટલી નકામી લેતા હતા ને આયા થાડા હું તને ચા પીવે તો
ચા એ લેવા જાવ મન નહીં કહેવાનું.
તાન ઢોકું ના પી ઘણી મહિલા છોકરા નથી. અત્યારે ભા આયા ચા પીવા.
એ છોકરો એટલો બધો હી અને તમે મને કોઈ શરમ નહીં આવતી યાર?
હા, એને ઘેર ડોશી ચા બની આલતી નહીં તમારે? બસ ચાની કેટલી તપેલી ચૂલા પર મૂચી એટલે મેં કીકડા આવું મારી બેટી વચ્ચે પાઇપ ગોઠવી નહીં જાય.
ગોઠવી યાર.
ફટ લઈને ટાઈમ થાય ડોચું કરી દેવાનું. કોઈ શરમ આવતી નહીં તમને તો.
મારે કેવું ખબર હે?
ટાઈમ થાય આવી જ જવાનું ને ચૂલા પર કેટલી ચડવી એટલે આવી જ જવાનું. આ તમને હાલ બહાર જાય ને હમણાં.
મારી વાત સાંભળો. મારે કેવું ખબર હે?
હા,
શરમ મેલી શીર લાજ મેલી લેબડે એવું છે માર તો.
ના ના સારું.
આપણો ટાઈમ થાય એટલે આપણને ખબર પડી જાય કે ઉકળી હવે પીવા જવું પડશે.
તમારા માટે જ બનાવવી પડે આટલી બધી, નકર મારે તો એક રકાબી ચાલી દે.
અને હું ખબર હે?
હા,
મારા ઘેર મેલું તો મારે એકલા પીવાની ચા ખોટ 10 રૂપિયાનું દૂધ, ખોટો ખર્ચો ના થાય.
એ તો મન હમાર ચાલતા હું ના આવું કર.
હું લેવા પણ ખોટા મારા પૈસા બગડી.
લ્યો, તમારા પૈસા પૈસા ના અમારા હું કોકરા.
તો અમારે તો યાર મિલો નહીં ચાલુ, એટલી બધી મિલો ચાલુ એટલે તમારે તો હજુ ના આવે.
ઓ અમાર તો ઘેર ફેક્ટરી ઘણી બધી. અરે છોકરા રકાબી લાવ બે.
એને કોણ ટકા બિલ અને કોઈ થાપો ખાવા ખોટો?
લ્યો દહો,
એટલે આમ ઇજ્જતથી હાલવાની હો.
ઇજ્જત થી ચાલુ તાન.
આપણી ઇજ્જત ગુમાયેલી નહીં ભાઈ હો, સમજે?
લે છોકરા મોય લઈ જા કેટલી.
હોય તો ચા પીને તો ઇજ્જતથી પીવાની હો.
ના ના પી લો હડો, નકર બરશો. અને અચામાં બસ લમણા કરે.
લમલા કરવા જ પડી કે ઘેર ખોચા લાવવાના પૈસા નહીં વધ્યા.
હા, તે મજૂરી હેડો છો કે લાવતા નહીં ચોથી મજૂરી મજૂરી? હમણાં 3.5 દાડા ત્યાં મજૂરી છે.
પણ હા તો ઈંડા એ વાત તમારી સાચી, પણ કોઈ લઈ જ નહીં જતું.
એ નહીં, બે ટાઈમ ચા હોય પીવા આવવાનો તો પૈસા જઈ તો તમારે શાકે હોય કન તો એક ટાઈમ તો શાક હોયથી લઈ જવાનું હોય તમારે તો.
એ તો જઈ તમને ખબર નહીં, તો જઈ બધા પૈસા
હા, અમારો પર તો જતા છી
ડોશી વાળી ચોરી ભેળા કરે બધા.
ડોશીનું ગોઠલી બધી લઈ જવાની હંગાત.
ઓવા હું કરવી તો મન તો રૂપિયો નહીં આલતી.
ડોશીને ફટવાડી છે તમે હાથે હાથે. જ્યાં 50 50 રૂપિયા 60 રૂપિયા કમાઈ લા લે ડોશી, આજ તો આટલા લાયો.
એ તમને ખબર ના પડે ડોશી ચમ હું પૈસા આલું ખબર રે નાઈ જાય હમણાં પિયોરી ના.
ચમ હાલો. અલે જાય તો તેલ લેવા જાય. અમે તાર ડોશી હતી નથી તો હું ફરક પડે?
પછી
નથી તો આ દાડા તને, હા તો આ દાડા હી.
રોટલા ખાવા તો જવાનું.
અલે અમે અમારીથી લઈ જાઓ શાક રોટલો ભેગો લઈ જજો.
ઓહો, તમે તો એક દાડો ખવડાવો, બે દાડા ખવડાવો, દરરોજ થોડા ખવડાવવાના છો અમન.
અલે હું ફરક પડે તાન? અરે દરરોજ ના ખવડાય કોઈ નહીં, પણ જેટલા દાડા ખવાય એટલા સારું.
ઓહો, જેટલા દાડા એ બધું ના ચાલે.
અને હું કહું અને ચોથી કોમમાં માઇક ના, હમણાં તો ઘરમાં મારે ડબ્બા ખાલી થઈ જાય.
એ તો ડબ્બા તો ખાલી જ હોત થયા, વાંધો નહીં આપણે, એ તો આપણે માટી ભરી દેવું અંદર.
હા, અરે માટીના નહીં કહેતો, ખોટ ચાના તેલના જ કહું.
તે હું કર્યું એમાં કોમ ના મળે હું કર્યું એમાં મારો કોઈ વખત ખરો?
શું કરું તે? લેડો પેલા ગોદરો પેલા જીએમ ચોપામાં તે કોઈ આવત વળી માયનો લાલ લેડો.
લે હેડો.
એ ભટાઈ તો અડાલા બાર બાર અમે દેખાતા જ નહીં કુ ઊંધું ખાલી હેડ હેડ.
હા, હમણાં શેતરનું કોમ એટલા.
ના ના, આ તો પેલા ચશ્મા હતું આઈ ગયા તે કોઈ ના દેખાતું હોય.
ના ના, દેખાય તો બધું, પણ શેતરનું કોમ ને એટલા.
આ પેલા વસ્તી કોકરા ચશ્મા તો 4 વર્ષ વધારે દેખાય, પણ તમારે એવું શું દેખાવા લાગ્યું?
એવું નહીં, પણ મારો વિચાર હેડું એટલે.
ચમ હું વિચારો?
મજૂર જો પાડીઓ નાખવા
ઓહો, આપણા ગામમાં કેટલો મજૂર લે, હું મજૂર મજૂર.
ચેનનો ફરું, એક મજૂર નહીં મળ્યું.
એ તો પૈસા ના હાલો તો ના મળે.
પૈસા તો આપણે રોકડા શેઠ જ આવવાના.
આ રોકડા પૈસા હાલો તો ઘણો મજૂર મળે યાર.
હા, તમારા ધ્યાનમાં કોઈ?
અરે જેટલો યાર ખાલી આપણા ડુબે કાકાને પૂછો, ડુબા કાકા અને આ કોંજીને રે ને, કોંજી પેલો વાલો બે, એ મજૂર જ આખો તાર મજૂરી જ કરે જો તારા ક્ષેત્રમાં રહ્યા.
હા હા હા, એવું? તો ઈવન જોડે જાઉં, મારે તો મજૂરી મતલબ.
તાર આ મારા પેલા કારીગરો આવતા હતા, પ્લાસ્ટર આલ્યો, આ પ્લાસ્ટર કરવા મકાનનું આ નવું બનાવી ને યાર.
નવું ઘર બનાવે કુ? ના ના, સારું કહેવાય,
આ છોકરો નોકરી ગયો તો આવી કહું એના માટે જુઓ ઘર યાર, ચલો જૂનું જૂનું રાખું તાર.
વાત સાચી છે. હેડો તો મારે પાડીઓ નાખવે, મજૂર મારે જ લઈને જવું પડે.
આ મારા કારીગર આવે પછી ખેતરમાં જ આવવું હોય હો.
એ હા, રેડો. એ હા,
એટલે કોંજી કહો તો આપણા ઢુબા કામ ભેગા થો હો.
એ હા.
એટલે ઢુબે ચો હેડે?
આ ખેતરમાં બુધાવો ઘમ પાણી ચાલુ હતી.
એટલે મારે કોમ હતું.
હું કોમ પડી તમારે વળી?
મજૂર જોવો હપારીઓ નાખવા.
તે મજૂર તો જોતો હું નહીં આવું, પણ બે મજૂર હી મારા ધોનમાં.
કોણ હ?
કોનજીન પેલો હેરે વાલો.
એ ચોકણા છે તારે?
એ બેઠા છે ચોક લેબડીએ જોઈએ, ઓટો મારો કે.
ઈ બેઠા છે એમ?
ઓહો,
કોણ તો તમે આ થારું હતું એમ.
મારે પાણી ચાલુ ના હું આવી જોત.
ના ના વાંધો નહીં, એ તો મન મારે તો મજૂરી કોમ એ મળતી.
કોમે કોમે જબ્બર કરી પાહા.
એવું આ વાંધો નહીં, આપડે તો કોમથી મતલબ.
હા.
હા રેડો, હું જી આવો.
હારું.
તઈ દાડે કોમ બમ લાવતા રહીને બસ બે ટાઈમ ચા પીવા આવી જવાનું.
હું તો અહીં લાવું તે કોમ બધું મને બધું આલી દીધું તમે.
એટલે તું ગામમાં ફરી, હું તો ગામમાં જતો નહીં બહાર.
તે ગોમમાં અમે ખાલી બેહવા જઈએ, કોઈ કોમ ખોલવાની છે તો હું.
હું ચમ નહીં જતો ખબર હે?
હા,
એટલે આવતી આવું સિઝન આવવાનું છે સરપંચની ચૂંટણી, મારે ફોર્મ ભરવાનું છે એટલે એન્ટ્રી પાડવાની મારી.
તમને તો કોઈ કૂતરો ભાઈઓ, મારી વાત આપલો, તમને તો કોઈ કૂતરો ભાઈઓ વોટ નહીં આલ્યા
હાલ હમણાં ગામમાં કોમ માગવા જવું. હા, એટલે કૂતરા તો વોટિંગ ન હોય લે.
તો તમે એમ જ આવો.
અને તું મને વોટિંગ, તું મને તારું વોટ ના આલી
હું તો ના આલું.
એટલે તારું ભલું થાય, તારું બેટ જાય બધી ઉડા. બે ટાઈમ ચા પીએ છે વોટ આલવા ના પાડે.
તો આ સરપંચ કેવા માણસ ના લવાય?
ક્યાં બના?
હારો ગોમનું સારું કરે એવા માણસ ના લવાય, તમારા જેવા લવાય. તે ગોમનું બધું જે આવે ગ્રાન્ટો બધી ખાઈ ખાઈને પોતાના ઘર ભરી તમને લાય.
એટલે આ રોડ કેટલો અધ્ધર બનાવ્યો છું આમ, આટલો રોડ નેતો બનાવી દીધો હતો, આટલો તો અધ્ધર બનાવીને બેસી જાય.
એ તમે બંધ
આ ચોમાસું એટલું પાણી ભરાય. હું સરપંચ હોય ને તો એટલો મસ્ત રોડ ને બધું પાણી સીધું તળાવમાં જ જાય. બે બે મજામાં?
તો પેલું પાણી નીકળે
મજા આવે.
કેમ આયા હતા?
મજૂર જોવો મજૂર.
મજૂર તો અવાજ મળશે ચોક.
તમે મજૂરી નહીં કરતા?
હાલ તો સરપંચ થઈ ગયા છીએ, મજૂર નહીં મળતા.
સરપંચ વાળા ઓમ મજૂરી ધંધા કરો તો કોક ભાળશો.
અલ્યા મજૂરી ના કરાય અને ભાગવો ધંધો કરાય.
મન પેલા ઢુબા કાકાએ મોકલે, મન કહી જજો એ બે જણા બેસી રહ્યા છે.
એવું છે એમ?
ઓવા ઓવા
કોમ હાલવા એમ? કોમ હાલવા માર બેટો આપણે હમણાં બારે બાર ગાંઠો તો હમણાં પૂછશે શું કે પણ ઓછા લેવાના નહીં કે પિક્ચર જોઈને આવ્યા હમણાં ઝૂકેગા ને ઝૂકવાનું જ નહીં.
હું તો આપી 4% ભાગીદારી.
હા હા,
હો
આપણે પાડીઓ નાખવાની
4% ભાગીદારી કોમ થાય નકર નહીં થાય.
ગોમમાં ગેક મજૂર મળે, હું હોધી લઈએ, હું તો આ હેડ્યો.
આ રસ્તો પડે જો આ બાજુ જો મજૂર જર્સી ઢગલો પેલા પડાય.
હા તો આ જઉં.
હલે ચમ એટલે 4% ભાગીદારી કોમ કરે શેઠ બની જવાનો, મજૂર પેલું નહીં રહેવું યાર.
પાછું બોલાય, પાછું બોલાય. એટલે પિક્ચર જોવા
પેલો પુષ્પા જોયું નતું તે ઝૂકતો તો આમ કઈ ના આમ
તે એ તો પૈસા લઈને બેઠો, આપણા તો રૂપિયો નહીં. પેલા ઘેર ખોડના ચાના ડબ્બા પંખો ચાલુ કરીને તો ધે ધે ભોય પડી.
એને આમ ફેરવી ગયું. હા, તો શું કરશું? શું કેવું?
પાછો બોલાય
એ અમે બટા અમે વાત કહું હું તું કહો.
હું હા પારીઓ નાખવાની આપણાની મજૂરી પર
હા હા બોલો, કેટલા વીઘા? હા, વીઘાના એક પાળીના 100 રૂપિયા.
વીઘો
કેટલી પાળી? 10 પાળી આવશે ને
દહાવી.
એટલી આવશે.
1000 રૂપિયા થાય.
ના મેળાવે.
પાણીના 100 રૂપિયા ચાલે છે.
ના મેળ આવે ને.
ચમ ના મેળાવે?
પેલા ઢુબો કાકા મને 750 કહેતા હતા.
એ ઢૂબો કાકાને પાડી જોઈ પોણી વાળો તો આખા શેતમ હેડે પોણી ઈવન પાડ્યો થી તો
અને અમે નાખીએ ને તો પોણી અંગત તમે જો ને તોય કોઈ ના થાય.
બીજી બીજા પાળે પોણી ના જાય.
હા તે વાંધો નહીં, તે 700 લઈ લેજો 750 ના.
700 800 ના પોવાય. અમારે મજૂર અમારે ઘેર ડબ્બા ખાવ ઊંધા પડી ભરાવા જોવું, શું કેવું?
કોઈ વાંધો નહીં, મને તો ગરીબ મજૂર મળશે, હું લાવી દઈએ.
હા હેડો, 800 1200 કોઈ નહીં, 800 હાલ દેજો.
હા હું તો લાવી દઈએ.
એ 800 કેવા પડી.
હા તે 800 આપણે બેના ભાગ્યા
એ 700 1200 કોઈ નહીં, 1000 બજાર કોઈ નહીં, 800 રૂપિયા આલવા પડશે. મારે બે ભાગમાં 400 400 આવે.
700 એટલે 700 700, એક રૂપિયા વધ નહીં મળે.
આ તો નાસ્તાના 200 રૂપિયા એક્સ્ટ્રા લેતા આવજો, શું કેવું?
હા
હા તમને નાસ્તો મળી જાય પણ 700 રૂપિયા જ.
ચાલ હા રેડો ચાલ, કાલ સવારે ને
વાંધો નહીં લ્યા.
હા તો કાલ સવારે આવી જજો ખેતરમાં.
કયું શેતાર?
હા તે અમે આવી જાઉં,
હા
આપણા ઓબા વાળું રહીએ
કેરીઓ નતા ખાવા દેતા હું તમે.
કેરીઓ જ ના મેળા પણ એ બધી વાત મેલો ને, સવારે આવી જજો, મારે મોડું થાય.
હા રેડો, સવારે આવી જાવ. હો
એ હા.
અમે આવી જાઉં.
લેડો, કાલનું કામ થઈ ગયું.
તને ખબર નહીં પડતી 4% ભાગીદાર ચું હાલે લે? હે
એટલે પિક્ચર જોયા પછી મગજમાં ભાગીદારી શું છે, ધંધો શેઠ જ બની રહેવાનું, ઝુકેગા નહીં સાલા.
હવે ઈમન ઈમાં રહી જાઓ તમે, રહી જાઓ ઈમન ઈમાં.
આ પગ મારો ને આ પગ મારો,
તે કાપી નાખું.
કાપી નાખું. લેડો હવે વહેલા જવાનું કોમે, પાડી નાખો, તૈયાર થઈ જજો પા.
અમે તો આવી જાઉં પાવડો લઈને.
આ મારું 500 પાટણ. હા.